રાપર તાલુકાના મોમાય મોરા ખાતે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વાગડ વિસ્તારના સુપ્રસિદ્ધ યાત્રાધામ કે જે કચ્છ જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર નજીક આવેલા મોમાઈ માતાજી મંદિર એવા મોમાઈ મોરા ખાતે કચ્છ વન વિભાગના મુખ્ય વન સંરક્ષક સંદીપકુમાર અને સામાજિક વનીકરણના ડીસીએફ હરીશ મકવાણાના માર્ગદર્શન હેઠળ વન કવચ લોકાર્પણ અને રાપર તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવનું આયોજન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય Virendrasinh Jadeja, range forester officer Mahipatsinh Chavda, Rapar R F O Satishbhai Jetha, R F O R M Pampani, તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા, મોમાઈ મોરા મંદિરના મહંત ગંગાગીરી બાપુ, કેપી સોલંકી, એવી પટણી, ભરતસિંહ વાઘેલા, કલ્પેશ પ્રજાપતિ તેમજ નિલેશ ચાવડા, વિજય બડિયાવદર, સણવા કૃષ્ણપાલસિંહ જાડેજા, નશાભાઈ દૈયા, ડોલરભાઈ ગોર, રાજુભા જાડેજા તેમજ રામજીભાઈ સોલંકી, કાનજી ગોહિલ સહિતના રાજકીય, સામાજિક તથા અધિકારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ મોમાઈ મોરા ખાતે આવેલા મોમાઈ માતાજીને માથું ટેકવવા માટે સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, કચ્છ, સૌરાષ્ટ્રમાંથી દરરોજ અનેક ભાવિકો આવે છે, ત્યારે યાત્રાળુઓને કુદરતી વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગ સાથે રક્ષણ મળે તે માટે કચ્છ વન વિભાગ દ્વારા સામાજિક વનીકરણ દ્વારા વન કવચ બનાવવામાં આવ્યું છે. તદુપરાંત વૃક્ષારોપણ વન મહોત્સવ દરમિયાન કરવામાં આવ્યું હતું. આ અંગે આરએફઓ મહિપતસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે યાત્રાધામ મોમાઈ મોરા ખાતે સામાજિક વનીકરણ દ્વારા વન કવચ બે હેક્ટર વીસ હજાર રોપા, પાંત્રીસ લાખ છપ્પન જાતના રોપા, વન કુટીર, બાંકડા તથા બાળકો માટે રમકડા તથા રમતગમતના સાધનોની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જે યાત્રાળુઓ માટે તથા આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને શુદ્ધ વાતાવરણ મળી રહેશે તેમ જણાવ્યું હતું.